બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠાના થરાના વડા ગામમાં હત્યાની ઘટના બનવા પામી છે. થરાના વડા ગામમાં મિત્રએ કરી મિત્રની હત્યા. સામાન્ય બોલાચાલીમાં મિત્રએ મિત્રની હત્યા કરી છે. અશોક ઠાકુર નામના વ્યક્તિની હત્યા થઈ છે. પ્રહલાદ નામના પ્રહલાદ નાઈ નામના વ્યક્તિ કે જેણે હત્યા કરી છે, જેના પર હત્યાનો આરોપ છે. પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ શરૂ કરી છે. તો બનાસકાંઠાના થરાના વડા ગામની આ ઘટના કે જ્યાં મિત્રએ મિત્રની હત્યા કરી નાખી છે. હત્યાની ઘટના બનવા પામી છે. થરાના વડા ગામમાં મિત્રએ કરી મિત્રની હત્યા. સામાન્ય બોલાચાલીમાં મિત્રએ મિત્રની હત્યા કરી છે. અશોક ઠાકુર નામના વ્યક્તિની હત્યા થઈ છે. પ્રહલાદ નામના પ્રહલાદ નાઈ નામના વ્યક્તિ કે જેણે હત્યા કરી છે, જેના પર હત્યાનો આરોપ છે. પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ શરૂ કરી છે. તો બનાસકાંઠાના થરાના વડા ગામની આ ઘટના કે જ્યાં મિત્રએ મિત્રની હત્યા કરી નાખી છે.